નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડા લાલસર હાઈવે પર વર્ષ બે હજાર ત્રેવીસમાં સર્જાયેલા જીવલેણ અકસ્માતના કેસમાં ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે એસટી બસના ડ્રાઈવરને એક વર્ષની સાદી કેદ અને રૂપિયા પંચોતેરસોનો દંડ ફટકારતો ચુકાદો આપ્યો છે. માણસા ડેપોની એસટી બસના ચાલક વસંતકુમાર બાલુસિંહ રાઠોડને બેદરકારીપૂર્વક વાહન હંકારી મહિલાનું મોત નિપજાવવા બદલ દોષિત ઠેરવી સજા ફટકારી છે. કેસની વિગત મુજબ, તારીખ સોળ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ઉંદરા ચોકડી પાસે એસટી બસ નંબર જીજે અઢાર ઝેડ અડતાલીસોના ચાલક વસંતકુમારે પોતાની બસ પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી જયસિંહભાઈ પરમારની મોટરસાયકલને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર દક્ષાબેન કાળુભાઈ પરમારને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ અંગે કોઠંબા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. લુણાવાડાના chief judicial magistrate H A Pandya સમક્ષ કેસ ચાલતા સરકારી વકીલ વાય એસ ગોસાઈની દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી કોર્ટે આરોપીને દોષિત જાહેર કર્યો હતો. કોર્ટે જણાવ્યું હતું કે દિન પ્રતિદિન વધતા માર્ગ અકસ્માતો રોકવા કાયદાનો ડર હોવો જરૂરી છે. કોર્ટે આરોપીને અલગ અલગ કલમો હેઠળ આઈપીસી ત્રણસો ચાર અ બેદરકારીથી મોત અંગે એક વર્ષની સાદી કેદ અને રૂપિયા પાંચ હજારનો દંડ, આઈપીસી ત્રણસો આડત્રીસ ગંભીર ઇજા એક વર્ષની સાદી કેદ અને રૂપિયા પાંચસોનો દંડ, આઈપીસી બસો ઓગણ્યાસી તથા ત્રણસો સાડત્રીસ છ છ મહિનાની સાદી કેદ અને દંડ, એમવી એક્ટ એકસો ચોર્યાસી છ મહિનાની કેદ અને રૂપિયા એક હજારનો દંડની સજા ફટકારી છે. આ તમામ સજાઓ આરોપીએ એક સાથે ભોગવવાની રહેશે. ઉપરાંત કોર્ટે આ ચુકાદાની નકલ માણસા ડેપોના ડેપો મેનેજરને પણ જાણ અર્થે મોકલી આપવા આદેશ કર્યો છે. નમસ્કાર.